મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. કોલકાતામાં થયેલા દુષ્કર્મ હત્યાકાંડ મુદ્દે Rajkot માં તબીબો અને વિદ્યાર્થીઓએ રેલીનું આયોજન કર્યું છે, રેલી કાઢી છે. મહત્વની વાત છે કે રેલીમાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ છે કે જે જોડાયા છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ રીતે તબીબો વિરોધ કરી રહ્યા છે. Rajkot ની વાત થઈ, રેલી કાઢવામાં આવી છે. કોલકાતાની ઘટનાને લઈ ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે નિવેદન આપ્યું છે. દર્દીઓ પરેશાન ન થાય તે માટે સુવિધા રાખવામાં આવી છે તેવું ધારાસભ્યએ કહ્યું છે. ડોક્ટર પોતાની માંગ સાથે અડગ છે, તેઓ રેલીમાં છે, પરંતુ બીજી સુવિધા છે. કોલકાતામાં સીએમ મમતા બેનર્જીનો પણ અમે વિરોધ નોંધાવી રહ્યા છીએ તેવું ધારાસભ્યએ નિવેદન આપ્યું છે. કોલકાતાની અંદર થયેલા દુષ્કર્મ હત્યાકાંડ મુદ્દે એક તરફ અમદાવાદના જે દ્રશ્યો આપને બતાવ્યા હતા, તમામ ડોક્ટર્સ કે જેમણે બેનરો સાથે ઉપસ્થિત હતા અને રેલીનું આયોજન કર્યું છે. Rajkot ની અંદર પણ રેલીનું આયોજન, જેની અંદર કોલકાતાની ઘટનાને લઈને ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ કે જે પણ આ રેલીમાં જોડાયા અને તે પછી તેમનું નિવેદન સામે આવ્યું કે દર્દીઓ પરેશાન ન થાય તેના માટે સુવિધા રખાઈ છે. બીજી તરફ મમતા બેનર્જીનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોક્ટર્સ તેમની સાથે જોડાયેલા છે, જુનિયર સિનિયર તબીબો, ઇન્ટર્ન તબીબો બધા જ આ રેલીની અંદર ઉપસ્થિત છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, Rajkot ની અંદર જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, વિગતો શું તેને લઈને?
સીધા દેખાડવા માંગીશ. Rajkot માં મોટા પ્રમાણમાં જે 1500 જેટલા તબીબો તેમજ જે વિદ્યાર્થીઓ છે તે રેલી સ્વરૂપે નીકળ્યા છે. આપને જે દ્રશ્યો છે તે દેખાડવાનો પ્રયાસ કરીશ કે મોટા પ્રમાણમાં અહીં જે તબીબો છે તે જોઈ શકાય છે. 1500 જેટલા લોકો છે તે અહીં જે કોલકાતામાં બનેલી ઘટના છે કે તેને જે ઘૃણ પ્રકારની ઘટના છે તેના વિરોધમાં છે તે નીકળ્યા છે. આપને આ જે તબીબો છે તે પોતે હાથમાં કાળી પટ્ટી બાંધીને પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. શાંતિપૂર્ણ રીતે આ જે વિરોધ છે, અલગ અલગ પેમ્પલેટ છે તે પણ જે હાથમાં રાખીને તેમની એ અલગ જ એક પ્રકારે કહી શકાય કે માંગણીઓ છે તેમની અલગ અલગ છે. જે સુરક્ષા આપવામાં આવે, સુરક્ષા લઈને તેઓની માંગણી છે. તો બીજી તરફ કોલકાતામાં જે ઘટના બની તેના જે ન્યાય આપવામાં આવે તેવી માંગણી છે તે કરી રહ્યા છે. We want જસ્ટિસના જે નારા છે તે વિદ્યાર્થીઓ તેમજ તબીબો છે તે લગાવી રહ્યા છે. આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે મોટા પ્રમાણમાં અહીં જે તબીબો તેમજ જે વિદ્યાર્થીઓ છે તે આજે સમગ્ર Rajkotમાં એક પણ હોસ્પિટલ ચાલુ નથી, માત્ર ને માત્ર ઇમરજન્સી સેવાઓ છે તે ચાલુ છે. તેના કારણે જે દર્દીઓને પણ હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. બીજી તરફ આપણે જોઈ રહ્યા છીએ કે ડોક્ટર પર હિંસા અને માનવતા પર નહીં, પરંતુ આ પ્રકારના જે પેમ્પલેટ છે તે લગાવવામાં આવી રહ્યા છે અને તે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં અહીં જે વિદ્યાર્થીઓ છે તે જે જોડાયેલા છે, ઘણા બધા જે વિદ્યાર્થીઓ છે, આપણે તેમની જોડે વાત કરશું કઈ પ્રકારે તેમનું જે કહી શકાય કે વિરોધ પ્રદર્શન છે કે શું કહેશો, આજે વિરોધ કરી રહ્યા છો, શું કહેશો, આજે રેલીમાં જોડાયા છો, શું કહેશો? ચોક્કસથી કહી શકાય કે જે વિરોધ પ્રદર્શન છે તે તબીબો દ્વારા કરવામાં કે મોટા પ્રમાણમાં લોકો અહીં ઉમટતા જોડા જે રાજકોટના જે નામચીન તબીબો છે તેમજ જે ડોક્ટર જે ધારાસભ્ય છે પશ્ચિમ રાજકોટના તે પણ અહીં જોડાયા છે.
દર્શિતા શાહનું નિવેદન પણ સામે આવ્યું છે કે દર્દીઓને હાલાકી નહીં પડે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે જે રેલીની અંદર જેટલા પણ ડોક્ટર્સ જોડાયા છે તેમની સાથે પણ તમે વાત કરી, તેમનું શું કહેવું સામે આવ્યું છે, વ્યવસ્થાને લઈને શું વિગતો?
જે આપને જણાવી દઉં કે ઇમરજન્સી સેવાઓ છે તે શરૂ છે તે કરવામાં આવી છે. ઇમરજન્સી માત્ર ઇમરજન્સી સેવા જે સારવાર છે તે જે દર્દીઓને મળી રહેશે. માત્ર ઇમરજન્સી સેવા તે સિવાયની એક પણ સેવા છે તે તબીબો છે તે નહીં કરે. પ્રાથમિક સુવિધાઓ જે દર્દીઓને મળી રહે તે પ્રકારની જે કાર્યવાહી તબીબો આજે કરશે અને જે પોતાની જે કામગીરીથી અળગા રહીને આ જે વિરોધ છે તે પ્રદર્શન કરશે. આઈએમએ ના જે પ્રમુખ છે રાજકોટના તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે અમે જે Rajkot શહેરની તમામ જે આઈએમએ ના તાબા હેઠળ આવતી જે હોસ્પિટલો છે તે પણ આમાં જોડાય છે અને તેના તબીબો પણ જોડાયા છે. સંપૂર્ણ જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જો સુરક્ષાની વાત કરવામાં આવે તો Rajkot સિવિલ હોસ્પિટલની જો કહી શકાય કે Rajkot સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ આ પ્રકારની ઘટના બની હતી. એક જે તબીબ હતા તેમની સાથે તેમના જ સ્ટાફના જે એક વ્યક્તિ હતા બીજા જે પટ્ટાવાળા તેમના જે તેમને હડધૂત કર્યા હતા અને તેમના ઉપર હુમલો કરવાનો જે કોશિશ કરી હતી. એટલે આ પ્રકારની ઘટનાઓ Rajkot સિવિલ હોસ્પિટલમાં પણ બને છે ત્યારે તેમની પણ જે સુરક્ષાને લઈને આ મુદ્દો છે તે ઉઠાવવામાં આવ્યો છે. જી
લકી, આભાર આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.